દસ્તાવેજ. ગરાસિયાના દીકરાને માથે આજે આભ તૂટી પડ્યું છે. સાસરેથી સંદેશો આવ્યો છે કે રૂપિયા 1000 લઈ જેઠ સુદ બીજે હથેવાળે પરણવા આવજે. રૂપિયા નહીં લાવે કે બીજના ત્રીજ કરીશ તો બીજાના સાથે ચાર ફેરા ફેરવી દઈશું. વાંચતાની વાર જ જુવાને નિસાસો મેલ્યો. શું વેવિશાળ તૂટશે? 5-5 વર્ષના ધૂળમાં રમતા હતા ત્યારથી 15-15 વર્ષ સુધી જેનું ધ્યાન ધરેલું તે રાજબા શું આજ બીજાને જાશે? ના બાપ. નમાયા અને નિરાધાર એ રાજપૂતની તાજી ફૂટેલી મોસર ઉપર પરસેવાના ટીપા વળી ગયા. બાપની આખી જાગીર ફના થઈ ગઈ હતી. વારસામાં એને એક ખોરડું મળ્યું હતું અને બીજું મળ્યું હતું આ બાળપણનું વેસવાળ. આશા હતી કે સુખની ઘડીઓ ચાલી આવે છે. આશા હતી કે એના નિસ્તેજ અને સૂના ઓરડામાં અલબેલી ગરાસણ આવીને જૂના વાસણો માંજશે, રૂપાળી માંડસાંડ કરશે, મૈયરથી પટોરા ભરીને કરિયાવર લાવશે અને મામો મનેય પહેરામણી કરશે. પણ કાગળ વાંચ્યો ત્યાં તો ગરાસિયાના મસ્તકમાંથી એ ગરાસણના લાડકોડ, માંડસાંડ, ગાર ઓળીપા, કરિયાવરના પટારા અને પહેરામણી બધાએ મલોખાના માળખાની માફક વિખાઈ ગયા. પૂર્વજોનું લોહી એની રગે રગમાં દોડવા લાગ્યું. મસ્તકના ભણકારા બોલવા લાગ્યા કે મારી બાયડી બીજે જાય એ કરતાં તે મોત ભલું. મરું મારું, પણ કોને મારે? કાટેલી તલવારને સજાવવાનાય પૈસા નહોતા. જે વાણિયાને ત્યાં એની જાગીર મંડાણમાં હતી તેના ચરણ ઝાલીને ગરાસિયો કરગરી ઉઠ્યો, કાકા, આજ મારી લાજ રાખો, મારું મોત બગડશે. મારી બાયડી જશે તે પહેલાં તો મારે ઝેર પીને સૂવું પડશે. કાકા, 1000 આપ, મારી જાત વેચીને પણ ભરી દઈશ. આ ભવે નહીં અપાય તો ઓલે ભવે તમારે પેટે જન્મ લઈને ચૂકવીશ. પણ વાણિયો પીગળ્યો નહીં. રજપૂત આ વેપારીના હાથ ઝાલીને રગરગ્યો. એની રાજબાને જાણે કે પોતાની નજર સામે જ કોઈ હાથ પકડી ખેંચી જતું હતું. કાકાએ કાગળ લીધો, કંઈક લખ્યું, લ્યો ભા, કરો આમાં સહી, અમારું તો વળી જે થાય તે ખરું. કાગળ વાંચીને રજપૂતનું લોહી થંભી ગયું. એમાં લખ્યું હતું કે 1000 પૂરા ન ભરું ત્યાં સુધી બાયડીને મા બેન સમજીશ. રજપૂતે દસ્તાવેજ ઉપર દસ્તખત કર્યા. દસ્તાવેજની નકલ લઈને રૂપિયા 1000 સાથે એ ચાલ્યો ગયો. અને રાજબા એના મહિયરમાં બેઠી બેઠી શું કરે છે? ભરથારના સ્વપ્ન જુએ છે. નજર નહોતો તોય જાણે આરસ પહાણમાં કોઈ કારીગર પોતાની મનમાની પ્રતિમા કંડારતો હોય તેમ એ બેઠી બેઠી પોતાના ગરીબ કંથની ચિથરેહાલ મૂર્તિને અંતરમાં ચિંતવ્યા કરે છે. પિયરિયામાં ગોઠતું નથી. પોતાના ઘરની એને હૈયે ભૂખ લાગી છે.
જેઠ સુદ બીજને આભમાં ઉદય થયો. તે વખતે જમાઈ રાજે સાસરે આવીને ભર ડાયરા વચ્ચે કોથળી મૂકી અને કહ્યું, લ્યો મામા, આ રૂપિયા. આખા ડાયરાને ખબર પડી કે સસરાએ ગરીબ જમાઈને આપઘાત કરવા જેવો મામલો ઊભો કર્યો હતો. ફિટકારો દેતા દેતા ગરાસિયા ડાયરામાંથી ઊભા થઈ ગયા. સાસરિયાના મોં શ્યામ બન્યા અને ઓરડાને ખૂણે આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસાવતી કન્યા કંપવા લાગી કે નક્કી મારા માવતરનું વેર મારો ધણી મારા ઉપર જ ઉતારશે. સસરાના ગામના ઝાડવાને છેલ્લામાં છેલ્લા રામ રામ કહી રજપૂતાણીને વેલડામાં બેસાડી રજપૂત પોતાને ઘેર લઈ ગયો. ધડકતે હૈયે રાજપૂતાણી ઓરડામાં દાખલ થઈ. એ ઘર નહોતું, સ્મશાન હતું, જેને લુગડે જરીય રજ નહોતી અડી. એવા લાડમાં ઉછરેલી જોબનવંતી આવીને તરત હાથમાં સાવરણી લીધી. સાસુ સસરા કે દેર નણંદ વિનાના સુનકાર ઘરને વાળ્યું, ફરી ફરી વાળ્યું. ઓરડો આભલા સરખો ચમકી ઉઠ્યો. 25-25 વર્ષ પૂર્વે પોતાની સાસુએ હાથે ભરેલા હીરના ચંદરવા ભીતો ઉપર લટકતા હતા. એના ઉપર ઝાપટ મારીને રજ ખંખેરી. ઓરડામાં હજારો નાના આભલાને ઝગમગાટ છવાઈ ગયો. રાતે સ્વામી પાસે બેસીને મોતીનો વીંઝણો ઢોળતા ઢોળતા રાજપૂતાણીએ થાળી જમાડી. ધરતી ઢાળું મોઢું રાખીને અબોલ રાજપૂતે વાળું કરી લીધું. પિયરથી આણામાં આવેલી આકોલિયાના રૂની રેશમી તળાઈ બિછાવીને એરંડીના તેલનો ઝાંખો દીવડો બાળતી બાળતી રાજપૂતાણી પથારીની પાંગત ઉપર વાટ જોતી બેઠી. સ્વામી આવ્યો. પથારીમાં તલવાર ખેંચીને પોતાની અને રાજપૂતાણીની વચ્ચે ધરી દીધી. પીઠ ફેરવીને એ સૂતો. પથારીને બીજે પડખે રાજપૂતાણીએ પણ પોતાની કાયા લંબાવી. ઉઘાડી તલવાર આખી રાત વચ્ચે પડી રહી. નાનકડી એક તલવાર, કરોડો ગાઉનું અંતર. એવી એવી રાતો એક પછી એક વીતવા લાગી. આખો દિવસ એકબીજાની આંખોમાં અમી જરે છે. અબોલ પ્રીતિ એકબીજાના અંતરમાં સાત તાળીની રમતો રમે છે અને છતાંય રાતની પથારીમાં ખુલ્લી તલવાર કાં મુકાય? રાજપૂતાણી આ સમસ્યા કેમે કરીને ઉકેલી ન શકી. એણે જોયું કે ઠાકોરના આચરણમાં પોતાની પ્રત્યે રીસની એકેય નિશાની નથી. સાથે જ પોઢવા આવે છે, કંઈક પરીક્ષા કરતો હોય છે, મર્દાનગીમાં કંઈ ખામી છે, કંઈ મંત્ર સાધતો હોય છે, કંઈ ન કળાયું હૈયું વિંધાવા લાગ્યું. અમીનો કટોરો જાણે હોઠ પાસે આવીને થંભી ગયો છે. 1, 2, 3 રાતો વીતી. ચોથી રાતે ઠાકોર આવ્યા. સૂતા. રાજપૂતાણી ભીતને ટેકો દઈને ઊભી રહી. મધરાત થઈ તોય જાણે આંખનો પલકારો માર્યા વિના મીણની આકૃતિ જેવી એ ઊભી છે. ઠાકોર બોલ્યા, કેમ ઊભા છો? રાજપૂતાણીની આંખમાં ડળક ડળક આંસુ નીકળી પડ્યા. કેમ આંસુ પાડો છો? પિયરિયું સાંભળતું હશે. બહુ થયું ઠાકોર, હવે તે હદ થઈ. પિયરિયાનું વેર શું હજી નથી વળી રહ્યું? તમારે કહેવું છે શું?
તમે રજપૂત છો તેમ હું પણ રજપૂતાણીનું દૂધ ધાવી છું. આખું જીવતર તલવારના અંતર રાખો ને. નહીં બોલું. ત્યારે આ શું કરે છે? ફક્ત તમારા અંતરનો ભેદ જાણવા માંગુ છું. તમારા માર્ગમાં આડી આવતી હોવ તો ખસીને માર્ગ દઉં. શેનો ભેદ? આ તલવારનો. રજપૂતાણી, લ્યો આ વાંચો. વેપારીએ કરાવી લીધેલા દસ્તાવેજની એ નકલ હતી. વાંચતા વાંચતા તે રાજબાની આંખોમાં દીવાનું નવું તેલ પુરાય તેમ ઉજળી બની ગઈ. એનાથી બોલાઈ ગયું, રંગ છે તારી જનેતાને ઠાકોર. વાંધો નહીં. ચોરે બેસી બેસીને ઠાકોર બે પહોર દી ચડે છાશ પીવા આવ્યા. પોતે પોરવેલા મોતીનો નવરંગી વીંઝણો ઢોળતી ઢોળતી રજપૂતાણી પડખે બેઠી અને બોલી, હવે આમ ક્યાં સુધી બેસી રહેશો? ત્યારે શું હળિયું કાઢું? રજપૂત તિરસ્કારથી હસ્યો. આ લ્યો, કહીને રાજપૂતાણીએ પોતાના અંગ ઉપરની સૌભાગ્યની બે ચૂડલીઓ સિવાયના તમામ દાગીનાનો ઢગલો કર્યો. ઠાકોર એ ઢગલા સામે જોઈને બોલ્યો, આનું શું કરું? કરજ ચુકાવી નાખું. બસ, ધીરજની અવધિ આવી ગઈ રજપૂતાણી. બાયડીના પાલવડા વેચીને વ્રત છોડાય? ઉતાવળું બોલી નાખોમાં ઠાકોર. જુઓ, આમાંથી બે ઘોડિયું, બબે જોડ પોશાક કરાવો ને બે જોડ હથિયારની. બીજી જોડ કોના માટે? મારે માટે. તમારા માટે? હા હા, મારા માટે. નાની હતી ત્યારે બહુ પહેર્યા છે. તલવારો છાની માની સમણી છે. હથિયારો અંગે સજીને કાળી રાતે મેં એકલીએ ચોકી કરી છે. આજ સુધી છોકરાની રમતી રમતી હતી. હવે સાચો વેશ સજીશ. તમારો નાનેરો ભાઈ બનીશ. રજપૂત રમૂજભેર જોઈ રહ્યો. અંગે વીરના વસ્ત્રો શસ્ત્રો સજીને બે ઘોડે સવાર કોઈ મોટા રાજ્યની ચાકરી ગોતવા નીકળ્યા છે. વિધાતા પણ પલવાર વિમાસણમાં પડી જાય છે કે આને તો મેં નારી બનાવેલ કે નર? આવી રીતે રાજબાની સુરત બની ગઈ છે. આંખમાંથી લાલ ટસર ફૂટી છે. રાજધાનીના દરવાજામાં બે ઘોડા નાદ કરતા કરતા દાખલ થતા હતા. તે વખતે જ બાદશાહ સલામતની સવારી સામી મળી. વિધાતાની આ બે કરામતોને દેખી બાદશાહ ફિદા થઈ ગયો અને પૂછ્યું, કોણ છો? રજપૂત છીએ. કેમ નીકળ્યા છો? શેર બાજરી સારું. અહીં રહેશો? બે જણાએ માથું નમાવ્યું. સગા થાવ છો? હા, નામવાર મામા ફૂઈના. બે રાજપૂતની ચાકરી નોંધાણી. શિકારની સવારીમાં બાદશાહના હાથી ઉપર જે વખતે જખમી થયેલા સાવજે કારમી તરાપ મારી તે વખતે બેહિસ્તના દરવાજાની અને બાદશાહની વચ્ચે એક જ તસનું અંતર હતું. 50 રક્ષકોની તલવારો શરમાતી ઊભી હતી. ત્યારે વખતસર એ સાવજના ડાચામાં કોનું ભાલું પીસી ગયું. એ ભાલું રાજબાનું હતું. સાવજ સોંસરો વિંધાઈ ગયો. તે દિવસથી બે રાજપૂતને બાદશાહના શયનગૃહની અટારીનો પહેરો સોંપાયો. આખી રાત ચોકી દેતા દેતા એ રાજપૂતોને એક વર્ષ વીત્યું. હજી વાણિયાના હજારનો જોગ નહોતો થયો. અષાઢની એ મેઘલી રાત મધરાત ગળતી આવે છે. વરસ વરસના વિજોગી વાદળા આભમાં જાણે અણધાર્યા સામા મળ્યા અને એકબીજાને ગળે બાથ ભીડીને પથારીમાં પડ્યા છે. નયનમાંથી પ્રેમ આંસુ નીતરતા હોય તેવા વરસાદના ફોરા ટપક ટપક ધરતી ઉપર પડે છે. એ મધરાતના મૂંગા મધુરા આલિંગન જાણે કે કોઈ જોતું નથી. માત્ર કોઈ કોઈ નાનકડું ચાંદરડું જ એ મેઘડંબરના મહેલની ઝીણી ચિરાડમાંથી એની તોફાની આંખ તકતકાવીને નિરખતું મલકી રહ્યું છે. તમરાના લહેકારની સુરીલી જમાવટ વાદળાની ઘેરાતી આમાં મીઠી નીંદર ભરી રહી છે. એકબીજાને બચી લેવાતા પ્રીતની ધગધગતી ગરમી પ્રજ્વળી ઉઠે તેવી જાણે કે વીજળી રળકે છે. સામસામે હૈયા દબાતા હાશ હાશ ના ઉદ્ગાર વછૂટે તે જાણે કે ધીરા ગડગડાટને રૂપે આખા વિશ્વની અંદર સૌને કાને પડે છે. તેવે વખતે ઝરૂખાની પરસાળમાં ચોકી દેતા બે રજપૂતોની કેવી ગતિ થઈ રહી છે. થાંભલીને ટેકો દઈને ઊભેલા ઠાકોરની આંખ જરાક મળી ગઈ. હાથમાં ભાલા સોંતો એ ઊભો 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 જામી ગયો. ઠકરાણી એકલી ટેલે છે. એની આંખ આભમાં મંડાઈ ગઈ છે. એને સાંભળ્યું કે અષાઢ આવ્યા, બીજે અષાઢ આવ્યું. 12 મહિના વીત્યા. આખા સંસારમાં આજ જાણે કોઈ એકલું નહીં હોય. વિજોગણ હું એકલી. રંગભીનો સામે ઊભો છે તે જાણે 100 જોજન આઘે ઊભો છે. વાદળાના ગડગડાટ સંભળાવ્યા. વીરાંગના કોઈ દિવસ નહોતી ડરી, સાવજની ત્રાડથી નહોતી ડરી, તે આજે ડરી. દોડી સ્વામીને ભેટવા. તસુ એકનું અંતર રહેતા થંભી. 50 ગાંવ આઘેના એક નાના ગામડામાંથી વાણિયાએ જાણે આંચકો માર્યો. આખો સંસાર જાણે કે એને ધક્કો મારવા ધસી આવ્યો. એ ઊભી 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 જ રહી. ઊંઘતા કંથના મોં ઉપર એણે શું જોયું? કદી નહોતું જોયું એવું રૂપ, વિયોગી, વેદનાભર્યું અને રીબાતું રૂપ. પાછા ડગલા દેવા લાગી. રૂપ જોતી જાય, પાછા ડગલા દેતી જાય અને વાદળાની મસ્તી સાંભળીને જાણે એના પગ ધરતી સાથે જડાતા જાય. વીરત્વ બધું જાણે એની છાતી ભેટી બખ્તર ભેદી નિશાસાને રૂપે બહાર આવ્યું. એક નિશાસો, એક જ નિશાસો કેટલો તોલદાર હશે. ધરતી ઉપર જાણે ધબ દઈને નિશાસો પડ્યો. આભમાં અજવાળું હોત તો એ દેખાત.
કઠોળા ઉપર હાથની કોણી ટેકવી અને હથેળીમાં ડોલર જેવું મોં ઘાલી રજપૂતાણી ઊભી રહી. બપૈયો જાણે સામેથી કંઈક સમસ્યાનો દુહો બોલ્યો. પિયુ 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 ના પડછંદા ગાજી ઉઠ્યા. ઠકરાણીએ સમસ્યાના જવાબમાં દુહો ઉપાડ્યો. સાતે આકાશના અંતર જાણે ભેદાવા લાગ્યા. દેશ વિજા પિયુ પરદેશા પિયુ બંધવારે વેશ, જેદી જાશા દેશમે તેદી બાંધવ પિયુ કરેશ. મારા દેશમાં આજ વીજળી થાય છે, પણ પ્રિયતમ તો પરદેશમાં છે. અમે અમારી પડખે જ છે, પણ મારા ભાઈને વેશે. જે દિવસે રૂપિયા કમાઈને દેશમાં જઈશું ત્યારે જ એને બાંધવ મટાડી પતિ બનાવીશ. ત્યાં સુધી તે ભાઈ બહેનના સગપણમાં સમજવા. સવાર પડ્યું. હૈયામાં વાત સમાતી ન હોય તેમ બેગમે બાદશાહની આંખ ઉઘાડતા જ વાત કરી કે આ બે રાજપૂતોની અંદર કંઈક ભેદ છે. એમ? શું? કટકા કરી નાખું? ના ના, કટકા કરવા જેવો નહીં, કટકા સાંધવા જેવો ભેદ છે. આ જોડીમાં એક પુરુષ છે, બીજી સ્ત્રી છે, વચ્ચે કોઈ ગુપ્ત વિજોગ છે. દીવાની થામા દીવાની, જોતી નથી બેવની આંખમાં અંગારા ઝરી રહ્યા છે. પરીક્ષા કરો, પછી કોણ દીવાનું છે તે જોશો. તે શા પરથી જાણ્યું? મધરાતે મારી આંખમાં નીંદર નહોતી. મેં અટારીમાંથી એક ઊંડો નિશાસો સાંભળ્યો. દિવાલો પણ નિશાસાના અવાજથી ધબકી રહી હતી. એક દુહો પણ એક બોલી. એવો દુહો ફક્ત ઓરતના હૈયામાં જ નીકળી શકે. શી રીતે પારખી શકાય? એ રીત હું બતાવું. બેવ જણને આપની પાસે દૂધ પીવા બોલાવો. એમની સામે જ દૂધની તપેલી આગ ઉપર મેલાવો. દૂધ ઉભરાવા દેજો, ઢોળાવા દેજો. બેમાંથી જે રાજપૂત એ દૂધ ઉભરાતું જોઈને આકુળ વ્યાકુળ બને તેને ઓરત સમજજો. ઓરતનો જીવ જ એવો છે કે દૂધ ઉભરાતું જોઈને એની ધીરજ નહીં રહે. મરદ એની પરવા પણ નહીં કરે. આ નિશાની એ ઓરતથી છુપાવી નહીં શકાય. ગાફેલ બનીને ઉઘાડી પડી જશે. બાદશાહે બેવ રાજપૂતોને બોલાવ્યા. દૂધ મુકાવ્યું. દૂધમાં ઉભરો આવ્યો. ગઈ રાતે જેના અંતરના બંધ તૂટી પડ્યા હતા તે વિજોગણ રાજપૂતાણી પોતાના પુરુષ વેશનું ભાન હારી બેઠી. આકુળ વ્યાકુળ બનીને બોલી ઉઠી, એ દૂધ ઉભરાય. ઠાકોરે એના પડખામાં કોણી મારીને કહ્યું, તારા બાપનું ક્યાં ઉભરાય છે? પણ ભેદ બહાર પડી ગયો. બાદશાહ બંનેને બેગમના ખંડમાં તેડી ગયો. બેગમે મોં મલકાવીને પૂછ્યું, બોલો બેટા, તમે બંને કોણ છો? સાચું કહેજો, બીશો નહીં, અભય વચન છે. ગરાસણીના ગાલ ઉપર શરમના શેરડા પડી ગયા. એના પોપચા ઢળી પડ્યા. ઉઠીને એણે અદબ કરી. દિવાલની ઓથ આડે એણે પોતાની કાયા સંતાડી. ગદગદ કંઠે ગરાસિયાએ ખાનગી ખોલી.
વાણિયાના દસ્તાવેજની વાત કહી. વાહ રાજપૂત, વાહ રાજપૂત ઉચ્ચારતો બાદશાહ મોંમાં આંગળા નાખી ગયો. એણે કહ્યું, તમે મારા બેટા બેટી છો. હું હમણાં જ તમારે ગામ વાણિયાને રૂપિયા મોકલાવું છું. તમે બેવ જણ મારા બીજા મહેલમાં રહો. આજે મારે ઘેરથી જ ઘર સંસાર શરૂ કરો. ત્યાં તો બેગમ દોડી. પોતાની પાસે રજપૂતાણીના મહામોલા પોશાક હતા તે લઈને હાજર કર્યા. ઠકરાણીને કહ્યું, બચ્ચા, આ પહેરી લે. બે જણાની આંખમાં આંસુ વહેતા થયા. અંજલિ જોડીને બેવ બોલ્યા, અન્નદાતા, અમારા સાચા માવતર તમે જ છો, પણ અહીં આ વાત નહીં બને. અમે પોતે જ જ્યારે વાણિયાની પાસે જઈને નાણાં ચૂકવીએ, દસ્તાવેજનો કાગળિયો હાથોહાથ લઈ ચીરી નાખીએ, ત્યારે જ અમારા વ્રત તૂટશે. રજપૂત બેલડીને બાદશાહે ગાડા ભરી સરપાવ આપ્યો. ગામ તરફ વિદાય કરી. વાણિયાનું કરજ ચુકાવી બધી જમીન છોડાવી. આ વ્રતધારી બેલડીએ એ દિવસે એ ભાઈ બહેનના બંધનમાંથી મુક્ત થયા. કિનકેડ સાહેબે સિંધની કથા તરીકે આવી એક ઘટનાને પ્રગટ કરી છે. રાજવીર કથા નામની એક પુરાણી ચોપડીમાં આ વાર્તાનો નાયક ઉમરકોટનો સોંઢો, પૈસા ધીરનાર વાણિયો જેસલમીરનો અને આશરો આપનાર ઉદયપુરના રાણા એ રીતનું નિરૂપણ છે. કોઈ એને મારવાડની તો કોઈ વળી સોરઠની ઘટના કહે છે. ચોક્કસ ચોક્કસ શું છે એ કોઈને ખબર નથી. તો મિત્રો, આ વાર્તા અહીં સમાપ્ત થાય છે. જો આ વાર્તા તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોને શેર કરજો અને આવી નવી વધુ વાર્તા સાંભળવી હોય તો આપણી ચેનલને ખાસ તમામ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.